टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા પડોશી દેશ નેપાળમાં અભૂતપૂર્વ સ્થિતિ સર્જાઈ છે. અહીંના જેનજીએ ભારે હંગામો મચાવ્યો છે. જેનજી એટલે કે વર્ષ ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર દસની વચ્ચે જન્મેલા લોકો. હજારો કિશોરો અને યુવાનોએ કાઠમંડુમાં કૂચ કરી. તેમના હાથમાં નેપાળનો રાષ્ટ્રધ્વજ જોવા મળે છે. તેઓ સૂત્રોચ્ચાર કરતા હતા. સંસદની નજીકના સંવેદનશીલ વિસ્તારોમાં ટોળું પહોંચી ગયું. આ સાથે જ વિરોધ પ્રદર્શને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. કેટલાક લોકો દિવાલ કૂદીને સંસદની નજીક પહોંચી ગયા. તોફાનીઓએ તોડફોડ કરીને સંસદના ગેટને નુકસાન પહોંચાડ્યું, એની આગ પણ લગાવી. નેપાળના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે જ્યારે વિરોધ પ્રદર્શન કરનારાઓ સંસદમાં ઘૂસી ગયા. વિરોધ પ્રદર્શન કરનારાઓએ સંસદના પહેલા અને બીજા નંબરના ગેટ પર કબજો કર્યો હતો. કાઠમંડુમાં અનેક જગ્યાઓએ પોલીસ અને વિરોધ પ્રદર્શન કરનારાઓની વચ્ચે ઘર્ષણ થયું, જેના કારણે પોલીસે આ યુવાનો પર પાણીનો મારો ચલાવ્યો હતો. ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા અને સાથે ફાયરિંગ પણ કર્યું. કાઠમંડુમાં જ નહીં, હવે તો નેપાળના બીજા શહેરોમાં પણ વિરોધ પ્રદર્શનો શરૂ થઈ રહ્યા છે. જાણે કે કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. દેખો ત્યાં ઠાર મારોના આદેશો આપવામાં આવ્યા છે. આ હિંસામાં અત્યાર સુધીમાં ઓગણીસ જેટલા લોકો માર્યા ગયા છે, જ્યારે બસોથી વધારે લોકોને ઈજાઓ પહોંચી છે. હવે મૂળ વાત પર આવીએ કે આ જેનજીને કેમ ભારે તોફાનો પર ઉતરી જવું પડ્યું. વાત એમ છે કે નેપાળની સરકારે થોડાક દિવસ પહેલાં જ સોશિયલ મીડિયા પર પ્રતિબંધો મૂક્યા. છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હવે જેનજીને તો સોશિયલ મીડિયા વિના ચાલે જ નહીં, એટલે તેઓ રસ્તાઓ પર ઉતરી આવ્યા. સોશિયલ મીડિયા પર પ્રતિબંધના લીધે જ યુવાનો અકળાયા છે, પરંતુ તેઓ કહે છે કે અમે તો ભ્રષ્ટ સરકાર સામે લડી રહ્યા છીએ. નેપાળમાં સૌથી પહેલાં હમી નેપાળ નામના સંગઠને જ વિરોધ પ્રદર્શન માટે હાકલ કરી હતી. આ જેનજી અને તેમના સાથે જોડાયેલા સંગઠનો કહે છે કે અમને ભ્રષ્ટ સિસ્ટમ સામે વાંધો છે. સવાલ એ છે કે નેપાળમાં દશકાઓથી ભ્રષ્ટ સિસ્ટમ છે, એમ છતાં આ લોકોએ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મુકાયો એ પછી જ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું. એટલે મૂળ વાત એટલી જ છે કે આ લોકોને સોશિયલ મીડિયા પર મૂકવામાં આવેલા પ્રતિબંધ સામે જ વાંધો છે. નેપાળમાં અત્યાર સુધી અનેક વિરોધ પ્રદર્શનો થયા છે. જેમ કે થોડાક સમય પહેલાં આ દેશમાં લોકશાહીને બદલે રાજાશાહી લાવવા માટે લોકો રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા. આ વખતનું આંદોલન જરા અલગ છે. આ કેસમાં રાજા કે રાજકીય પક્ષો જોડાયા નથી. એક રીતે સ્વયંભૂ આંદોલન ઊભું થયું છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વિરોધ પ્રદર્શનનો કોઈ એક લીડર નથી, બલકે અનેક લોકો એનું સુકાન સંભાળી રહ્યા છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ આ વિરોધને આગમાં ઘી નાખવાનું કામ કરી રહ્યા છે.
સ્વાભાવિક રીતે સોશિયલ મીડિયા બંધ થઈ જવાના કારણે આ ઇન્ફ્લુઅન્સર્સનું કામ પણ બંધ થઈ જાય, એટલે જ તેઓ મોટા પાયે આ વિરોધ પ્રદર્શન ચલાવી રહ્યા છે. છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ મુકાયો છે, પરંતુ વાઇબર જેવા કેટલાક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ હજુ પણ ચાલી રહ્યા છે. આ સોશિયલ મીડિયા પરથી જ વિરોધ પ્રદર્શનનું મેનેજમેન્ટ થાય છે. સોશિયલ મીડિયા પરથી જ કિશોરો અને યુવાનોને વિરોધ પ્રદર્શનનો રૂટ કહેવામાં આવે છે. વિદ્યાર્થીઓને તેમના યુનિફોર્મમાં અને પુસ્તકો સાથે આવવાની પણ અપીલ કરવામાં આવે છે. નેપાળમાં વિરોધ પ્રદર્શનની ઘટનાઓને હળવાશથી લેવાની જરૂર નથી. જ્યારે પણ કોઈ એક દેશમાં વિરોધ પ્રદર્શન થાય ત્યારે એની અસર એના પડોશી દેશો પર અચૂક પડે છે. આપણે છેલ્લા કેટલાક વર્ષોમાં એક પેટર્ન જોઈ છે, જેમાં અમેરિકામાં હેડક્વાર્ટર ધરાવતા ડીપ સ્ટેટની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. ડીપ સ્ટેટમાં અમેરિકન ઇન્ટેલિજન્સ એજન્સી, મિલિટરી અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, જજો અને કેટલાક નેતાઓ સામેલ હોય છે. આ ડીપ સ્ટેટે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતની આસપાસ કેવા ખેલ કર્યા છે એ પણ જોવું પડે. જુલાઈ બે હજાર બાવીસમાં નેપાળ જેવા જ દ્રશ્યો શ્રીલંકામાં જોવા મળ્યા હતા. આ દેશે પહેલી વખત નાદારી નોંધાવી હતી. આ દેશની આર્થિક હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલે લોકોમાં ભારે રોષ ફેલાઈ ગયો હતો. આખા દેશમાંથી હજારો લોકો કોલંબોમાં આવ્યા. તેમણે રાષ્ટ્રપતિ ગોટાબાયા રાજપક્ષેના સત્તાવાર નિવાસસ્થાન પર કબજો કર્યો હતો. એના પહેલાં જ રાજપક્ષે સુરક્ષિત જગ્યાએ પહોંચી ગયા હતા. દિવસો સુધી આ દેશમાં અરાજકતાની સ્થિતિ જોવા મળી હતી. શ્રીલંકા પછી પાકિસ્તાનમાં પણ એવી જ સ્થિતિ સર્જાઈ હતી. પાકિસ્તાનમાં ઇમરાન ખાનનું રાજ સમાપ્ત થઈ ગયું. તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. એ સમયે ઇમરાને જાહેરમાં આરોપ મૂક્યો હતો કે અમેરિકાના કહેવાથી જ તેમને હટાવવામાં આવ્યા છે. પાકિસ્તાન પછી બાંગ્લાદેશમાં શેખ હસીનાની વિરુદ્ધ અમેરિકન ડીપ સ્ટેટે કાવતરું રચ્યું. આ વાત શેખ હસીનાએ પણ કહી છે. બાંગ્લાદેશમાં અનામતને લઈને આગ ભડકી હતી, બલકે વિરોધની આગ પ્રગટાવવામાં આવી હતી. બાંગ્લાદેશની આઝાદી માટે લડનારા લોકોના સંતાનો માટે અનામત નાબૂદ કરવાની માંગણી હતી. આ માંગણી પણ માની લેવાઈ. આમ છતાં વિરોધ કરવામાં આવ્યો. શેખ હસીનાને સત્તા પરથી હટાવવા માટે અમેરિકાએ આ કાવતરું રચ્યું હતું. પાકિસ્તાન અને બાંગ્લાદેશની જેમ નેપાળમાં થયેલા વિરોધ પ્રદર્શનોમાં અમેરિકાની સંડોવણી હોઈ શકે છે. નેપાળે અમેરિકન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ મૂકવાની હિંમત કરી છે. આ તમામ સ્થિતિથી તમારે એક જ વાત સમજવાની જરૂર છે કે આંખ મીચીને વિરોધ પ્રદર્શનમાં જોડાઈ જવાની જરૂર નથી. એવી ભીડનો હિસ્સો ન બનવું જોઈએ કે જેનો દોરી સંચાર વિદેશી તાકાતોના હાથમાં હોય.